વલસાડ રૂરલ પોલીસે અતુલ બ્રિજ પરથી એક કારમાંથી તેત્રીસ હજાર પાંચસોના દારૂ સાથે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. ત્રેવીસ મે ત્રણ પંદર કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક car number G J zero one K Q zero three eight સિક્સમાં દારૂ ભરી બે ઇસમો સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ ઓવરબ્રિજ, નેશનલ હાઈવે નંબર અડતાલીસ ચડતા બ્રિજ પર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા રૂરલ પોલીસની ટીમે કારને સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. કાર ચાલકે કારને સાઈડે ઊભી રાખી ચાલક તેમજ બાજુમાં બેસેલ ઈસમને બહાર ઉતારી કારમાં ચેક કરતા એકસો બાસઠ બોટલ વિદેશી દારૂ, જેની કિંમત તેત્રીસ હજાર પાંચસો કબજે લીધી હતી. રૂરલ પોલીસની ટીમે કારની કિંમત એક લાખ પચાસ હજાર, દારૂની કિંમત તેત્રીસ હજાર પાંચસો, બે મોબાઈલ ફોન જેની કિંમત છ હજાર મળી કુલ એક લાખ બાણું હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈ યુસુફ અબ્દુલ વાહિદ ખાન પઠાણ તેમજ શિવા અશોકભાઈ ગુજ્જરની ધરપકડ કરી માલ લેનાર દીપકભાઈ રમેશભાઈ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.